સુરતની આરટીઓમાં ફરી એકવાર સર્વર ખોટકાતા બસો જેટલા અરજદારો અટવાઈ ગયા હતા. અગાઉ બે દિવસ પહેલા પણ આવી રીતે સર્વર ડાઉન થતા લાયસન્સ કઢાવવા આવેલા વાહન ચાલકો અટવાયા હતા. સુરત સહિત રાજ્યભરની પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીઓમાં ગુરુવારે બપોર બાદ એકાએક ફરીથી ડ્રાઇવિંગ ટ્રેકના સર્વર બંધ થઈ ગયા હતા. બપોરના લંચ સેશન બાદ સર્વર શરૂ જ નહીં થતાં સવારથી આવેલા બસો અરજદારો બાકી રહી ગયા હતા, જેમણે વિલા મોઢે તડકામાં પરત થવું પડ્યું હતું. આ સ્થિતિ સુરત સહિત સમગ્ર રાજ્યની કચેરીઓમાં જોવા મળી હતી અને તમામ સ્થળોએ સર્વર કામ કરતા બંધ થઈ ગયા હતા, જેના કારણે ટેસ્ટમાં આવેલા હજારો લોકોમાં નારાજગી જોવા મળી હતી. અત્રે મહત્વનું છે કે એક મહિના પહેલા આ પ્રકારે સમગ્ર રાજ્યમાં ટેકનિકલ કારણોસર ડ્રાઇવિંગ ટ્રેક બંધ થઈ જતા લાયસન્સ માટેની પ્રક્રિયા ઠપ થઈ ગઈ હતી. ગુરુવારે સુરતમાં પણ રોજિંદી અપાયેલી ત્રણસો પચાસ એપોઇન્ટમેન્ટ્સ પૈકી એકસો પચાસ લોકો માંડ પરીક્ષા આપી શક્યા હતા, જ્યારે બપોર બાદ બસોથી વધારે લોકોએ પાછા ફરવાની નોબત આવી હતી. આગામી સાત મેના રોજ લોકસભાની ચૂંટણી હોય પહેલેથી જ આ દિવસની એપોઇન્ટમેન્ટ આઠથી નવ તારીખ રીશેડ્યુલ કરાઈ હતી. હવે આજે ટેકનિકલ ક્ષતિ દૂર ન થાય તો અગાઉના બે દિવસ ઉપરાંત આજની બસો એપોઇન્ટમેન્ટ પણ બદલવી પડશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.